નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોની અંદર જે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા છે એની જે તારીખની અંદર ફેરફાર કરવામાં આવે છે એના વિશે આપણે વાત કરવાના છીએ. આ ફેરફાર કેમ કરવામાં આવ્યો છે એની પણ આપણે માહિતી મિત્રો જોઈશું. તો અહીંયા મિત્રો આ પરિપત્ર થયેલો છે છવ્વીસ ત્રણ બે હજાર પચીસના રોજ, જેની અંદર જણાવેલું છે કે ભાઈ જે ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસ પચીસ શનિવારના રોજ રાજ્યના તમામ જિલ્લાઓમાં પરીક્ષા કેન્દ્રો બે હજાર પાંચસો ને ત્રેપન પર યોજવાનું આયોજન કરવામાં આવેલ હતું. સદર પરીક્ષાના મેરિટના આધારે કુલ ચુમ્મોતેર આદર્શ નિવાસી શાળાઓમાં ધોરણ નવમાં પ્રવેશ આપવાનો નિર્ણય સંદર્ભ બેના પત્રથી એકવીસ ત્રણ બે હજાર પચીસના રોજ લેવામાં લેવાયેલ છે. આ નિર્ણયને ધ્યાનમાં લેતા તેને સંલગ્ન પરીક્ષા જોડાયેલ કેટલીક વહીવટી પ્રક્રિયા પૂર્ણ કરવાની પૂર્ણ કરવી અનિવાર્ય છે. સદર પરિસ્થિતિને ધ્યાને લેતા મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષાની તારીખમાં ફેરફાર કરવામાં આવ્યો છે. એટલે મિત્રો, કેટલીક વહીવટી પ્રક્રિયા જે હતી એ હજુ પૂર્ણ થઈ નથી, એના કારણે આ તારીખ લંબાવવામાં આવી છે. મિત્રો, હવે પરીક્ષાની તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસને બદલે બાર ચાર બે હજાર પચીસના રોજ લેવામાં આવશે. તો મિત્રો, આ એક કારણ હતું, વહીવટી પ્રક્રિયાના કારણે આ તારીખ લંબાવવામાં આવી છે. એટલે હવે નવી તારીખ બાર એપ્રિલ બે હજાર પચીસ છે. તો આ ખાસ વિદ્યાર્થી મિત્રો અને શિક્ષકો મિત્રો માટે છે અપડેટ, ન્યૂ અપડેટ છે. પરીક્ષાની તારીખમાં જ ફેરફાર કરવામાં આવેલ છે. પરીક્ષા કેન્દ્રો, વિદ્યાર્થીની બેઠક વ્યવસ્થા, હોલ ટિકિટ અને અન્ય તમામ વ્યવસ્થા યથાવત રાખવામાં આવી છે. મિત્રો, ખાલી તારીખ બદલાઈ છે, એના સિવાય બીજા કેન્દ્રો પણ એના એ છે, બેઠક વ્યવસ્થા પણ એ છે અને હોલ ટિકિટ અને અન્ય તમામ વ્યવસ્થા જે હતી એની એ જ રાખવામાં આવી છે. જે વિદ્યાર્થીઓ દ્વારા અગાઉ ફોર્મ ભરવામાં આવેલ છે તે વિદ્યાર્થીઓના ફોર્મ ફરી ભરવાના રહેશે નહીં. માત્ર આદર્શ નિવાસી શાળાઓમાં ધોરણ નવમાં પ્રવેશ પણ આ મેરિટના આધારે ફાળવવાને કારણે કોઈ વિદ્યાર્થી અગાઉ ફોર્મ ભરેલ નથી અને આના કારણે આ ફોર્મ ભર ભરવા ઈચ્છે તો તારીખ સત્યાવીસ ત્રણ બે હજારથી સત સાત ચાર બે હજાર પચીસ સુધી ફોર્મ ભરી શકાશે. એટલે મિત્રો, જે વિદ્યાર્થીઓના ફોર્મ ભરી ગયા છે એમને ફરી ફોર્મ ભરવાની જરૂર નથી. અને માત્ર જે આદર્શ નિવાસી શાળાઓમાં ધોરણ નવમાં પ્રવેશ પણ આ મેરિટના આધારે ફાળવવાને કારણે જો કોઈ વિદ્યાર્થી અગાઉ ફોર્મ ભરેલ નથી અને આને કારણે આ ફોર્મ ભરવા ઈચ્છતા હોય તો એવા ઉમેદવારો પણ તારીખ સત્યાવીસથી સાત ચાર સુધી ફોર્મ ભરી શકે છે. એટલે હાલમાં ઝોનલ સ્ટાફ અને પરીક્ષા કેન્દ્રો સદર પરીક્ષાની તારીખમાં થયેલ ફેરફારની માહિતી સમયસર પહોંચે તે સુનિશ્ચિત કરવાનું છે. તો મિત્રો, ખાસ આ એક અપડેટ એટલું છે કે પરીક્ષાની તારીખ બદલાઈ ગઈ છે. બીજું, એની અંદર કોઈ કેન્દ્ર કે વિદ્યાર્થીની બેઠક વ્યવસ્થાની અંદર કોઈ ફેરફાર થયો નથી. જે આદર્શ નિવાસી શાળા ધોરણ નવમાં પ્રવેશ પણ આ મેરિટના આધારે જ આપવાનો છે. એટલે જો કોઈ એવા ફોર્મ ભરવાના રહી ગયા હોય બાળકો, તો એ બાળકો સત્યાવીસથી સાત ચાર સુધી ફોર્મ ભરી શકે છે. તો મિત્રો, ખાસ આ એક અપડેટ હતું જે તમારી સુધી પહોંચાડ્યો છે. તો મિત્રો, જો માહિતી ઉપયોગી લાગી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. મળી ફરી એક નવા વિડીયોમાં. આભાર.